હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. આજે આપણે બનાવીશું બિના પ્રિઝર્વેશન બેટર તથા ખૂબ જ હેલ્ધી અને લાલ ચટાકેદાર એવો tomato ketchup. ખૂબ જ ઓછા સમયમાં બની જતો આ હોમમેડ tomato ketchup આપણે આજે સહેલી રીતે બતાવીએ. વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જોજો, જેથી કરી અમુક ટિપ્સ તમને સહેલાઈથી મળી રહે. અત્યારે શિયાળાની ઋતુમાં લાલ ચટાકેદાર એવા ટોમેટા મળી રહે છે અને અત્યારે સસ્તા પણ ખૂબ જ છે. બાળકોને અમુક ડીશમાં તો tomato ketchup આપણે આપતા જ હોઈએ છીએ. બહારથી લાવવું એના કરતાં સહેલી રીતે ઘરે બનાવવું સરળ બની રહેશે. એના માટે ઢોકળિયામાં બેથી ત્રણ ગ્લાસ જેટલું આપણે પાણી લેવાનું છે અને બે કિલો જેટલા ટામેટા મેં લીધેલા છે અને આ રીતે આપણે બોઇલ્ડ થવા માટે ઉપર મૂકી દઈએ. ટોમેટાને સરસ ધોઈ અને સાફ કરી લીધા છે. ટોમેટાની ખરીદી વખતે એકદમ લાલ તથા કઠણ હોય તેવા લેવાના છે. આ રીતે પાંચ મિનિટ જેવા આપણે બોઇલ્ડ કરી લીધા છે. હવે આપણે તેમાં ઉપરથી પંદરથી વીસ કળી જેટલું લસણ, એક નંગ જેટલો આપણે કાંદો ડુંગળી લીધેલી છે. તમે સ્કીપ પણ કરી શકો છો ના ખાતા હોય તો. ઢાંકીને દસેક મિનિટ માટે થવા દઈએ. જોઈ શકો છો દસથી પંદર મિનિટમાં સરસ બધું બોઇલ્ડ થઈ ગયું છે. આ રીતે બધું સરસ બોઇલ્ડ થઈ જાય પછી આપણે ટામેટાની છાલને કાઢી લઈએ. આ રીતે ટામેટા આ રીતે સરસ બોઇલ્ડ થઈ જાય પછી તેની છાલ પણ સરળતાથી નીકળી જશે. બાળકોને આપણે અમુક ડીશમાં વારંવાર tomato ketchup આપતા હોઈએ છીએ તો આ રીતે હોમમેડ tomato ketchup આપીએ તો એક બેસ્ટ ઓપ્શન છે અને હેલ્ધી પણ છે જ. તો આ રીતે બધા જ ટોમેટાને આપણે છાલ કાઢી અને એક થાળીમાં લઈ લઈએ અને આ રીતે ડુંગળી તથા લસણને પણ કાઢી લેવાના છે અને આ રીતે પ્રેસ કરી લઈએ. તમે જોઈ શકો છો કે સરસ બોઇલ્ડ થઈ ગયા છે. અને આપણે ટોમેટો કેચઅપને લાંબા સમય સુધી સાચવવા માટે એરટાઈટ કાચની બરણીમાં ટોમેટો કેચઅપને ભરવાનો છે. તેના માટે બરણીને સરસ ધોઈ સાફ કરી અને આપણે દસથી પંદર મિનિટ જેવું માટે તડકામાં સૂકવી અને પછી tomato ketchup ભરવાનો છે. આ રીતે આપણે ઉપરથી એક આદુના ટુકડાને ક્રશ કરી લીધું છે. હવે આપણે ગેસ ઉપર નોનસ્ટિક પેનને મૂકી દીધી છે અને ટોમેટો કેચઅપને મિક્સર જારમાં ક્રશ કરી અને આ રીતે લઈ લેવાનું છે, એડ કરી દેવાનું છે. ઉપરથી આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે.
ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે આ રીતે ટોમેટાને સરસ થવા દેવાના છે. પાંચેક મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈએ. પાંચેક મિનિટ પછી ઢાંકણ ખોલીને આ રીતે આપણે ઉપરથી રેડ કાશ્મીરી લાલ મરચું આવે છે તે એડ કરવાનું છે. આ રીતે બેથી અઢી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તમને એવું લાગે કે હજુ થોડું એડ કરવાની જરૂર છે તો અડધી ચમચી જેટલું આ રીતે મેં એડ કર્યું છે અને સરસ મિક્સ કરી અને ઢાંકી અને રહેવા દઈએ. ત્યાં સુધી આપણે એક પોટલીમાં આ રીતે તજના ટુકડા એક કે બે લઈ લેવાના છે. પછી આ રીતે લવિંગ, કાળા મરી, ચારથી પાંચ ઇલાયચી લેવાની છે, આખી જ લેવાની છે અને આ રીતે સરસ પોટલી બનાવી લેવાની છે. એની સરસ ગાંઠ વાળી અને આપણે એક બાજુ રહેવા દઈએ, જેથી કરી ટોમેટો કેચઅપમાં સરસ આ રીતે ખડા મસાલાની સુગંધ આવે. આપણે ટોમેટોમાં રહેલા જે બીજ હોય તેની આ રીતે સરસ સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. તેના માટે ગાળી લઈએ, કોઈ પણ જારની તમે લઈ શકો છો, જેથી કરી આપણે છાલ તો ઓલરેડી કાઢી જ લીધી છે, પરંતુ જેમાં બીજનો ભાગ કોઈ હોય તો તે નીકળી જાય. સૌપ્રથમ આપણે ઢોકળિયામાં ટામેટાને બોઇલ કરી લીધા હતા, જેથી કરી તેની છાલ સરળતાથી નીકળી જાય અને આ રીતે માત્ર બીજનો ભાગ રહે છે, જેથી કરી સમયની પણ બચત થશે. ટોમેટો કેચઅપને લાંબા સમય સુધી સાચવવા માટે આપણે તેમાં પાણી એડ નથી કર્યું. આ રીતે બોઇલ કરવાથી ટામેટાને પાણીનો ભાગ રહેતો નથી, જેથી કરી ગેસની પણ બચત થશે. જોઈ શકો છો કે સરસ ટોમેટો કેચઅપની સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. તે જ નોનસ્ટિક પેનમાં ગાળેલા ટોમેટા કેચઅપને આ રીતે એડ કરી દઈએ. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને તેમાં બનાવેલી પોટલીને એડ કરી દઈએ. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં ટોમેટો કેચઅપનો કલર કેટલો સરસ થઈ ગયો છે, મીન્સ કે આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે એટલે. હવે આપણે આ રીતે મધુર સુગર જે ખાંડ આવે છે તે એડ કરી દઈએ. તમે તમારી પાસે જે ખાંડ હોય તે એડ કરી શકો છો. તે મોટી વાટકી ભરીને આપણે તેમાં એડ કરી લીધેલી છે ખાંડ. તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. લગભગ પાંચસો ગ્રામ જેટલી ખાંડ મેં એડ કરી છે. ટોમેટો કેચઅપમાં જેવી ટામેટાની ખટાશ હોય તે પ્રમાણે આપણે તેમાં ખાંડ એડ કરવાની છે.
ટામેટા વધારે ખાટા હોય તો તે પ્રમાણે ખાંડ વધારે એડ કરવાની અને ઓછા ખાટા હોય તો તે પ્રમાણે ઓછી ખાંડ એડ કરવાની. આ રીતે વચ્ચે ટેસ્ટ કરી જોવાનો અને પછી આપણને જો ઓછી લાગે તો થોડી વધારે ખાંડ એડ કરી શકો છો. ટામેટા દેશી અને ખટાશવાળા છે, તેથી મને હજુ ઓછી ખાંડ લાગે છે, તો હું એ વાટકીથી થોડી ઓછી એવી ખાંડ એડ કરી દઉં છું. તમે આ રીતે વચ્ચે ટેસ્ટ કરી અને પછી તમારા સ્વાદ મુજબ ખાંડ એડ કરી શકો છો. અને આ રીતે સરસ ખાંડ તેમાં ઓગળે તેના માટે આપણે સ્પેચ્યુલાને સરસ આ રીતે હલાવતા રહેવાનું છે. નાનાઓથી લઈ અને મોટાઓને tomato ketchup અમુક ફરસાણમાં ભાવતો જ હોય છે, તો આપણે બહારથી બજારમાંથી લાવીએ તેના કરતાં ઘરે આ રીતે સરળતાથી બનાવવો ખૂબ જ ઈઝી બની જશે. આ રીતે આપણે ઢાંકી અને રહેવા દેવાનું છે, કારણ કે તેના છાંટા ખૂબ જ ઉડે છે. ટોમેટો કેચઅપના પ્રિઝર્વેશન માટે આપણે એક કપ ભરી અને વિનેગર એડ કરવાનો છે. તમે જોઈ શકો છો કે આપણે ટોમેટાને બોઇલ કર્યા ત્યારે તેમાં પાણી એડ નથી કર્યું, તેથી ખૂબ જ ઓછા સમયમાં tomato ketchup બની જશે. હવે આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું સંચળ પાવડર એડ કરવાનો છે અને સરસ મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું, જેથી કરી ટોમેટો કેચઅપના છાંટા ખૂબ જ ઉડે છે. માટે આપણે આ રીતે એક ડીશમાં ટોમેટો કેચઅપના બૂંદને લઈ અને ચેક કરી લઈએ. હજુ આપણે બેથી ત્રણ મિનિટ માટે ટોમેટો કેચઅપને સરસ થવા દીધો અને પછી સરસ ઠંડો થઈ ગયો, એટલે હજુ આપણે બીજી વખત બીજી ડીશમાં આ રીતે ટોમેટા કેચઅપના બૂંદને એડ કરી અને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે ટોમેટો કેચઅપની થિકનેસ આ રીતે જ રાખવાની છે. આ રીતે ખૂબ જ ઓછા સમયમાં હોમમેડ tomato ketchup અને એકદમ લાલ ચટાકેદાર એવો કલર આવી ગયો છે. તો હવે આપણે એરટાઇટ કન્ટેનરમાં કાચની બરણીમાં ભરી લઈએ. તેને દસેક મિનિટ માટે આપણે ધોઈ સાફ કરી અને તડકે રાખી હતી. હવે તેમાં ટોમેટો કેચઅપને આ રીતે ભરી લઈએ. આ રીતે મોટી બરણીમાં આપણે અડધી બરણી જેટલો કેચઅપ ભરવાનો છે અને રોજે રોજ ઉપયોગ કરવા માટે એક નાની કાચની બરણી છે, તેમાં આપણે tomato ketchup ભરી લઈએ. હવે આપણે નાની કાચની બરણીને tomato ketchup જે વધ્યો છે તે ભરી લઈએ, જેથી કરી રોજ તેનો ઉપયોગ થઈ શકે અને વધારે tomato ketchup છે તે પણ બગડે નહીં તેના માટે.
લાલ ચટાકેદાર એવા ટોમેટા કેચઅપને સાચવવા માટે આપણે કાચની બરણીને તડકે સૂકવવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો તૈયાર છે હોમમેડ બેટર, હેલ્ધી અને બાળકોને ખૂબ જ પસંદ આવે તેવો લાલ ચટાકેદાર એવો tomato ketchup. બાળકોને લંચ બોક્સમાં રોટલીમાં આ રીતે tomato ketchup સ્પ્રેડ કરી અને તેનો રોલ વાળીને પણ આપી શકો છો. જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Jyotsna's fusion recipeને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો વધુ આવી અવનવી
રેસીપીઓ જોવા માટે. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye, take care of you.